હાય ફ્રેન્ડ, આજે હું તમને બતાવીશ મારું ડાંગરનું ખેતર. ડાંગર આપણે કાપી કાઢી છે, કાપી લીધી છે. દેખો, આ રીતે એક લાઈનમાં પાથરા પાડીને કપાતી હોય છે. આજે હું તમને બતાવીશ તેના ચોખા. દેખો, આ રીતે હોય છે ડાંગર. આ રીતે પાથરા પડતા હોય છે. દેખો, આ છે આપણું આ ખેતર. બે વીંગામાં આપણે ડાંગર કરી હતી. તમે જોઈ શકો છો, ડાંગર આખા ખેતરમાં કપાઈ ગઈ છે. હવે આને કાપ્યા બાદ આપણે તેના પૂરા બાંધીશું અને પૂરા બાંધીને એને કાઢવામાં આવતી હોય છે. તો દેખ, આ રીતે ડાંગર નીકળતી હોય છે. એમાં ખૂબ મહેનત થતી હોય છે. તમે દેખો, આ છે આપણું આ ડાંગરનું ખેતર. હવે તેના પછી તેમાં પૂરા બાંધવામાં આવતા હોય છે. તો પૂરા કઈ રીતે બાંધવામાં આવે તે હું તમને બતાવીશ. તો વીડિયો ધ્યાનથી જોજો અને આગળ સારો લાગે તો શેર કરજો, કમેન્ટ કરજો. દેખો, આપણે આ બાજુ આ પૂરા બાંધી દીધા છે. દેખો, તો આને પૂરા કહેવામાં આવે છે. દેખો, આ રીતે તેના થળિયામાં આ રીતે ગાંઠ મારવામાં આવે છે અને આમ આ રીતે પૂરા એક સરખા બાંધવામાં આવતા હોય છે. દેખો, આખા ખેતરમાં પૂરા બાંધી દીધા છે. બીજા ખેતરમાં આપણે હવે તેને જોડીને ડાંગર કાઢવામાં આવે છે, તે હું તમને બતાવીશ. તો આ છે ડાંગર અને તેના પૂરા બંધાઈ ગયા છે આપણા.